જે અમુક આરોપીઓ જે જેલોમાં બંધ હોય છે અને તેમના દ્વારા કોઈપણ રીતે અંદર જેલની અંદર મોબાઈલ વગેરે રાખીને જે પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, એ એવી પ્રવૃત્તિ શોધી કાઢવા માટે અત્રેના એ જે રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા અવારનવાર એલસીબી એસઓજીને સૂચના આપવામાં આવતી હોય છે. અને એ સૂચના આધારે ગઈકાલે એસઓજી દ્વારા પાલારા જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલું હતું અને એમાં કેદીઓના બેરેક છે, પાણીની ટાંકીઓ છે, કેન્ટીન છે, એ બધા જુદા જુદા જગ્યાઓ, ક્ષેત્રો ચેક કરવામાં આવેલા હતા અને એમાં એક જગ્યાએથી એક મોબાઈલ ફોન મળી આવેલો છે. એ મોબાઈલ ફોન ચેક કર્યો, એમાં સિમ કાર્ડ ને એવું બધું છે નહીં, પણ એ ચેક કરીને હસ્તગત કરીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને એ હવે ટેકનિકલ સર્વેલન્સના આધારે એમાં શોધખોળ કરવામાં આવશે અને કોણ ઉપયોગ કરતું હતું એ શોધી કાઢવામાં આવશે અને એ પ્રમાણે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.